નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, આંગણવાડી બહેનોના વિવિધ પડતર પ્રશ્નોને લઈને ગુજરાત રાજ્યમાં આંગણવાડી બહેનો દ્વારા ફરીથી વિરોધ ઉઠવા પામ્યો છે. ગાંધીનગરમાં ફરીથી આંદોલન યોજાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ગાંધીનગરમાં હવે ફરીથી આંગણવાડી બહેનોના પડતર પ્રશ્નોના નિરાકરણ માટે રેલી યોજાવા જઈ રહી છે. ગુજરાત રાજ્યની આંગણવાડી બહેનો છેલ્લા બે વર્ષથી વિવિધ પડતર પ્રશ્નો અંગે સરકારને સતત અપીલ કરી રહી છે, પરંતુ આજ સુધી કોઈ ઉકેલ ના આવતા બહેનોએ હવે આંદોલનનો માર્ગ અપનાવવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણય બાદ ગાંધીનગર ફરી એકવાર આંદોલનના પડઘાથી ગૂંજી ઉઠશે. ભારતીય આંગણવાડી કર્મચારી ફેડરેશન ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગાંધીનગરના સત્યાગ્રહ કેમ્પ ખાતે રેલી અને જાહેર સભાનું આયોજન કરશે. આંગણવાડી કાર્યકર બહેનોની મુખ્ય માંગણીઓ જે છે તે નીચે મુજબ છે, તેના પર એક નજર કરીએ તો સૌથી પહેલાં તો સ્માર્ટ મોબાઈલ સુવિધા, કાર્યક્ષમતા વધારવા માટે સ્માર્ટફોન જરૂરી છે. બીએલઓમાંથી મુક્તિ, કાર્ય બહેનોને વધારાની જવાબદારીઓમાંથી મુક્ત કરવા અને તેમને તેમના મૂળ કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે પ્રેરિત કરવા. સીધી ભરતી, યોગ્ય ઉમેદવારો પસંદ કરવા માટે વયમર્યાદા વિના સીધી ભરતી કરવી. કોર્ટના ચુકાદાનો અમલ કરવો, ગુજરાત હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરવા માટે તાત્કાલિક પગલાં લેવા. એફઆરએસ સમસ્યાઓનું નિરાકરણ, ફિલ્ડ રિપોર્ટિંગ સિસ્ટમમાં સમસ્યાઓ દૂર કરવા માટે સિસ્ટમ હસ્તક્ષેપ. એમએમવાય સ્ટોક માટે મહેનતાણું વળતર, છેલ્લા ચાર વર્ષથી એમએમવાય સ્ટોક પોષણ માટે કાઢવામાં આવી રહ્યો છે, જેના માટે યોગ્ય વળતર આપવું જરૂરી છે. ભારતીય આંગણવાડી કર્મચારી ફેડરેશન દ્વારા જાહેર કરાયેલી માહિતી અનુસાર ચાર ઓગસ્ટ બે હજાર પચીસના સોમવારના રોજ બપોરે બારથી ચાર વાગ્યા સુધી ગાંધીનગરના સત્યાગ્રહ કેમ્પ ખાતે રેલી અને જાહેર સભાનું આયોજન કરવામાં આવશે. બાર અને તેર જુલાઈ બે હજાર પચીસના રોજ ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશની કાર્યકારી સમિતિમાં યોજાયેલી ચર્ચા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. ધન્યવાદ.